આપણે જાણીએ છીએ કે ગુજરાતી ભાષા શીખવા માટે ગુજરાતી વ્યાકરણ શીખવું પણ ઘણું અગત્યનું છે. ગુજરાતી વ્યાકરણના બેઝિક નિયમોની અંદર આજે આપણે સંજ્ઞા વિશે વાત કરવાના છીએ.
આ સર
બેઝિક આપણને ખબર છે કે સંજ્ઞા એટલે નામ. કોઈ પણ વ્યક્તિનું નામ હોય, કોઈ પણ વસ્તુનું નામ હોય, કોઈ પણ પ્રાણીનું, પક્ષીનું કે કોઈ પણ નિર્જીવ વસ્તુનું પણ નામ હોય, એ નામને સંજ્ઞા તરીકે આપણે ઓળખીએ છીએ.
વિજય સર આવી ગયા બંટો.
આજે એવી જ એક પ્રવૃત્તિ, એવી જ એક ગેમ લઈ અને વટાદરા કન્યા શાળાના શિક્ષિકા બેન શ્રી શીતલબેનના માર્ગદર્શન હેઠળ આપણે આજે એક સંજ્ઞાની ગેમ રમવાના છીએ. સંજ્ઞાની અંદર પણ બેઝિક જાણીએ છીએ તેમ નામ હોય છે, પણ એ નામના પણ કેટલાક પ્રકાર છે, સંજ્ઞાના પણ પ્રકાર છે. સંજ્ઞાના પ્રકારની અંદર જોઈએ તો વ્યક્તિવાચક સંજ્ઞા છે, જાતિવાચક સંજ્ઞા છે, સમૂહવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક સંજ્ઞા છે, ભાવવાચક સંજ્ઞા છે. આવા કેટલાક પ્રકારો પાડેલા છે અને એની સાદી અને સરળ સમજૂતી માટે એક સાથે ગેમ પણ રમાય અને એ રીતે ગેમ રમતા રમતા, રમત રમતા રમતા પ્રવૃત્તિ કરીને ગુજરાતીનું વ્યાકરણ કેવી રીતે શીખી શકાય એની એક પ્રવૃત્તિ આજે આપણે કરી રહ્યા છે. આ ગેમના કેટલાક નિયમો છે. આપણે 15 15 વ્યક્તિના એક ગ્રુપ પાડેલા છે. બે ગ્રુપ છે. ધોરણ 7 અનું એક ગ્રુપ છે, ધોરણ 7 બનું એક ગ્રુપ છે. એક ગ્રુપ અહીંયા આવશે. વચ્ચે તમારી સામે ટ્રેની અંદર કેટલીક ચીટ્સ રાખેલી છે. એ ચીટ્સ, એ કાર્ડ્સ તમે ઉઠાવશો. એક વ્યક્તિ એક કાર્ડ લેશે, પોતે વાંચશે અને એ શબ્દ સંજ્ઞાનો કયો પ્રકાર છે તે પ્રમાણે અહીંયા ગોઠવેલી જુદી જુદી ટ્રેમાં ગોઠવશે. એ ગોઠવવાની અંદર ત્યાર પછી અહીંયાથી તમારું એ મૂલ્યાંકન કરવામાં આવશે કે તમે સાચી ટ્રેમાં એ ચીટ નાખી છે, સાચી ટ્રેમાં મૂક્યું છે કે ક્યાંક ભૂલ થઈ છે. અને એ રીતે રમત દ્વારા આપણે શીખીશું. સાચા માટે એક પોઈન્ટ તમને આપવામાં આવશે અને એ રીતે તમે જેટલા પોઈન્ટ્સ ભેગા કરી શકો છો એ પ્રમાણે તમે વિજેતા જાહેર થશો અને આપણે એ રીતે વિનર જાહેર કરીશું. તો આપણે ગેમની શરૂઆત કરીએ. અહીંયાથી ખંજરી વગાડવામાં આવશે એટલે પોતાનું કાર્ડ લઈ અને પોતે પછી ગોળ ગોળ ફરવાનું છે. જેવી ખંજરી પૂરી થાય, જેવું અહીંયાથી મ્યુઝિક પૂરું થાય, તરત જ તમારે જે તે વિભાગની અંદર, જે તે સંજ્ઞાના પ્રકારની અંદર તમારી ચીટ મૂકવાની રહેશે અને ત્યાર પછી આપણે જોઈશું કે કોને કેટલા પોઈન્ટ્સ મળ્યા છે. તો રમવા માટે તૈયાર છો? Are you ready? Are you ready? So let's start the music.
ગ્રુપ નંબર એ ચીટ્સ ઉપાડી લીધી છે. હવે જે પ્રમાણે શબ્દો વાંચી અને સંજ્ઞાનો જે પ્રકાર હોય તમને જે ખબર પડે ત્યાં મૂકવાનું છે. આ શબ્દ કયા પ્રકારની સંજ્ઞા છે એ તમારે શોધવાનું છે અને મૂકવાનું છે. વારાફરતી બધા ખેલાડીઓ ચીટ્સ મૂકી રહ્યા છે.
ચલો, વાંચીને તમે જુઓ, આગળ મૂકેલું જ છે, કયા પ્રકારમાં આવે છે જોઈ લો.
અહીંયા 5 પ્રકારની 5 ટ્રે મૂકેલી છે, તમે ભણી ચૂક્યા છો. સરસ મજાની સંજ્ઞાના પ્રકારો: વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા.
મેડમનું મોઢું નહીં લાવ.
તો આવતું જ હશે, બરાબર?
મોઢું એટલે છોકરા બેઠા.
મુકાઈ ગયું બધાને? ઓકે, તો સાઈડ પર ઊભા રહેજો.
કાર્ડ્સ મુકાઈ ગયા છે, બધા પોતાની જગ્યા લઈ લઈશું.
ઓકે, આપણે શરૂઆત કરીએ છીએ વ્યક્તિવાચક. પોઈન્ટ કરજો સર. હિમાલય સાચો જવાબ છે, 1 પોઈન્ટ. ભારત બી સાચો જવાબ છે, સાબરમતી પણ સાચો જવાબ છે.
2 પોઈન્ટ, 3 પોઈન્ટ,
વિદ્યાર્થી અને આનંદ બંને ખોટા જવાબ છે, એટલે આ 3 પોઈન્ટ.
3 પોઈન્ટ મળ્યા છે.
પછી છે દ્રવ્યવાચક સંજ્ઞામાં, એ સંજ્ઞા છે વ્યક્તિવાચક.
કઈ સંજ્ઞામાં એ કઈ સંજ્ઞામાં આવે? વ્યક્તિવાચક સંજ્ઞામાં 3 જવાબ સાચા પડ્યા છે,
હવે દ્રવ્યવાચકમાં પાણી એટલે 1 પોઈન્ટ,
4 પોઈન્ટ.
બાકી બધા ખોટા છે એટલે 1 પોઈન્ટ દ્રવ્યવાચકમાં.
દ્રવ્યવાચક સંજ્ઞામાં 1 પોઈન્ટ મળે છે.
હવે સમૂહવાચકમાં એક પણ પોઈન્ટ મળ્યો નથી એટલે ખોટા જવાબ છે.
સમૂહવાચક સંજ્ઞામાં યોગ્ય કાર્ડ મુકાયું નથી.
હવે છે જાતિવાચકમાં પાઠ્યપુસ્તક 1 પોઈન્ટ સાચો જવાબ છે. વૃક્ષ એ પણ જાતિવાચક એટલે સાચો જવાબ, 2 પોઈન્ટ.
તો જાતિવાચક સંજ્ઞામાં 2 પોઈન્ટ મળ્યા છે.
અને ભાવવાચકમાં એક પણ કાર્ડ મૂકવામાં આવ્યું
ભાવવાચક સંજ્ઞામાં કોઈએ એક પણ કાર્ડ મૂક્યું નથી એટલે ત્યાં 0 પોઈન્ટ્સ છે. તો ટોટલ 7 એ ગ્રુપના 6 પોઈન્ટ્સ થાય છે.
એટલે ટોટલ 6 પોઈન્ટ.
જોરદાર તાળી થઈ જાય. આ રીતે આપણે સંજ્ઞા અને તેના પ્રકારો શીખી શકીએ છીએ.
બરાબર છે. હવે ફરી વાર આપણે સાચી રમવાનું. હું કહું તમે લોકો બેસી જાઓ.
ગ્રુપ એ પોતાની જગ્યા પર બેસી જશે. ગ્રુપ બી ટ્રે આગળ રમવા માટે ગોઠવાઈ જશે.
ચંપલ કાઢી નાખો સાઈડમાં.
ગ્રુપ બીના ખેલાડીઓ ગોઠવાઈ ચૂક્યા છે.
ઓ બૂમ.
ફરી એકવાર અહીંયાથી મ્યુઝિક શરૂ થાય એટલે તમારે ગોળ ફરવાનું છે. જેવું મ્યુઝિક બંધ થાય તમારી ટ્રેમાંથી કોઈ પણ શબ્દ, તમારે કોઈ પણ કાર્ડ લેવાનું છે, વાંચવાનું છે અને મનમાં નક્કી કરવાનું છે કે આ કયા પ્રકારની સંજ્ઞા છે અને એ પ્રકારના ટ્રેની અંદર તમારે એ કાર્ડ મૂકવાનું છે. જેટલા સાચા પડશે એટલા પોઈન્ટ્સ તમને મળશે અને જેના વધારે પોઈન્ટ્સ હશે તે ગ્રુપ વિનર જાહેર કરવામાં આવશે. ચાલો, are you ready? Okay, let start music. ખેલાડીઓ ચીટ્સ ઉપાડી રહ્યા છે, મ્યુઝિક બંધ થઈ ચૂક્યું છે. શબ્દ વાંચવાનો છે અને એનો સંજ્ઞાનો કયો પ્રકાર છે તેની ટ્રેમાં તમારે વિભાગ વાઇઝ મૂકવાનું છે. બરાબર વાંચી સમજી અને જે તે પ્રકારની અંદર તમે કાર્ડ મૂકી શકો છો. ઓકે, બધા ખેલાડીઓએ કાર્ડ મૂકી દીધા છે. હવે સમય છે મૂલ્યાંકનનો, કોણે કેટલા પોઈન્ટ્સ મેળવ્યા છે તે. વ્યક્તિવાચક સંજ્ઞામાં ત્રણે ત્રણ પોઈન્ટ જે કાર્ડ મૂક્યા છે 3 પોઈન્ટ મળે છે, ત્રણે ત્રણ સાચા છે.
આ બંને ખોટા છે. દ્રવ્યવાચક.
દ્રવ્યવાચક સંજ્ઞામાં હજી તકલીફ છે, 0 પોઈન્ટ્સ છે.
સમૂહવાચક સંજ્ઞામાં એક સાચું છે અને બે સાચા છે.
સમૂહવાચક સંજ્ઞામાં 2 પોઈન્ટ્સ મળે છે.
જાતિવાચક સંજ્ઞામાં
ત્યારબાદ જાતિવાચક સંજ્ઞામાં 1 પોઈન્ટ
અને ભાવવાચક
અને ભાવવાચક સંજ્ઞામાં 0 પોઈન્ટ મળે છે. આ રીતે ટીમ 7B એમના પણ 6 પોઈન્ટ થાય છે. જોરદાર તાળી. તો આ રીતે બંને ગ્રુપ વચ્ચે ટાઈ પડી છે, તો હવે ફરી એકવાર રમાડવા પડશે. તો ફરી એકવાર આ ગેમ બરાબર ધ્યાન રાખો. સરસ મજાની વ્યાકરણની આ એક પદ્ધતિ, વ્યાકરણ શીખવાની આ ગેમ ખૂબ જ ઉત્સાહથી રમો અને વ્યવસ્થિત માઇન્ડ સેટ કરીને રમો. યાદ કરો, તમે ભણી ચૂક્યા છો. ચલો, ગ્રુપ એ ફરીવાર આવી જશે, ગ્રુપ બી પોતાની જગ્યા પર બેસી જાય. ઓકે, હવે ગેમમાં થોડો ચેન્જ કરીએ છીએ. દરેક ખેલાડીએ બે બે ચીટ્સ ઉપાડવાની છે અને એ બે ચીટ્સ જુદા જુદા સંજ્ઞાના પ્રકારની અંદર મૂકવાની થશે. હવે બે ચીટ્સ ઉપાડવાની દરેકે અને બંનેના પ્રકાર.